અમદાવાદ એરપોર્ટ પર ટર્મિનલ ખાતે મુસાફરો ગુજરાતની કલા અને ભવ્ય વારસાનું અદભુત દર્શન કરી શકશે.
સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ, અમદાવાદ પ્રવાસીઓના ઉત્કૃષ્ટ અનુભવ માટે કાર્યશીલ છે. હવે અમદાવાદ એરપોર્ટ પર મુસાફરો ટર્મિનલ ટી ટુ ખાતે ચેક ઇન હોલમાં સ્થાપિત અનેક નવા આર્ટવર્કને માણી શકે છે. તાજેતરમાં એસવીપીઆઈએ ખાતે બે મુખ્ય આકર્ષણો મૂકવામાં આવ્યા છે, જેમાં આકાંક્ષાઓની દિવાલની સફર અને ગુજરાતના સિંહ શિલ્પોનું ગૌરવનો સમાવેશ થાય છે. આકાંક્ષાઓની દિવાલની સફર એટલે કે રેતીના પથ્થરથી કોતરવામાં આવેલી આ દિવાલ ગુજરાતના પ્રતિષ્ઠિત સ્થાનો અને હાઇલાઇટ્સ દર્શાવે છે. આ આર્ટવર્કને હેમરેડ મેટલમાં ત્રિપરિમાણીય બેસ રિલીફ શિલ્પોથી શણગારવામાં આવ્યું છે. તે ગુજરાતીઓની વૈશ્વિક સફળતા માટે ઉદ્યોગ સાહસિક ભાવના અને આકાંક્ષાઓનું પ્રતીક છે. ગુજરાતના સિંહ શિલ્પોનું ગૌરવ એટલે કે ફ્લોર પર માઉન્ટ સ્ટેનલેસ સ્ટીલનું શિલ્પ એશિયાટિક સિંહોનું ગૌરવ દર્શાવે છે, જે પરંપરાગત ગુજરાતી હસ્તકલાથી શણગારવામાં આવે છે. આ જાજરમાન પ્રાણીઓના શિલ્પો રાજ્યના પરાક્રમ, શક્તિ અને રાષ્ટ્રીય ગૌરવનું પ્રતિનિધિત્વ કરે છે.